એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ધરાવતું અંકલેશ્વર શહેર લાખો લોકો માટે રોજગારીનું કેન્દ્ર છે, જેના કારણે અંકલેશ્વર GIDC બસ ડેપો પર ચોવીસે કલાક મુસાફરોનો ભારે ધસારો જોવા મળે છે. સુરત, વાપી અને મુંબઈ જેવા દક્ષિણના શહેરોથી લઈને અમદાવાદ, પાલનપુર, મહેસાણા અને છેક કચ્છ સુધી જતી લાંબા અંતરની હજારો બસોનું આ મુખ્ય સ્ટોપેજ હોવા છતાં અહીં મુસાફરોની સુરક્ષા માત્ર કાગળ પર જ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી ડેપો પરિસરમાં મુસાફરોના પાકીટ સેરવી લેવા, મોબાઈલ ચોરી અને સામાનની હેરાફેરી જેવી ઘટનાઓમાં નોંધપાત્ર ઉછાળો આવ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા બસોના આગમન વખતે થતી અફરાતફરીનો લાભ ઉઠાવી અસામાજિક તત્વો ધક્કા મુક્કા કરીને નિર્દોષ નાગરિકોને નિશાન બનાવી રહ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે આવી ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવા અને પોલીસ તંત્રને આરોપીઓને ઓળખ કરવામાં મદદરૂપ થઈ શકે તે હેતુથી લગાડવામાં આવેલ લાખો રૂપિયાના CCTV કેમેરા હાલ ડેપોમાં માત્ર શોભાના ગાંઠિયા સમાન લટકી રહ્યા છે. મોટાભાગના કેમેરા બંધ હાલતમાં હોવાથી ગુનેગારો બેફામ બન્યા છે અને પોલીસ પાસે પણ ફૂટેજના અભાવે હાથ મસળવા સિવાય કોઈ વિકલ્પ રહેતો નથી. એક તરફ વહીવટીતંત્ર દ્વારા એવો કડક નિયમ અમલી બનાવાયો છે કે જો કોઈ વેપારી, હોટલ માલિક કે ખાનગી સંસ્થાના CCTV કેમેરા બંધ માલુમ પડે તો તેમની સામે પોલીસ જાહેરનામા ભંગનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરે છે, ત્યારે બીજી તરફ સરકારી એસટી નિગમની આટલી મોટી બેદરકારી સામે તંત્ર કેમ મૌન સેવી રહ્યું છે તે જનતા માટે મોટો પ્રશ્ન છે. શું કાયદાના આંકડા માત્ર સામાન્ય જનતા માટે જ છે કે પછી એસટી તંત્ર સામે પણ કોઈ શિક્ષાત્મક પગલાં ભરી વહેલી તકે આધુનિક સર્વેલન્સ સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે? મુસાફરોની સલામતી જાળવવા માટે તંત્ર જાગે અને આ આંધળી કાનૂની વ્યવસ્થામાં સુધારો કરી તાત્કાલિક ધોરણે કેમેરા ચાલુ કરાવે તેવી લોકમાંગ હવે પ્રબળ બની છે.